નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય shre krishna. મિત્રો, તમારી ધાર્મિક ચેનલ Divines Tales Gujaratiમાં આપનું સ્વાગત છે. આજે અમે તમારા માટે એક નવી વાર્તા લાવ્યા છીએ. ભગવાન શ્રી હરિની પત્નીમાં લક્ષ્મી દ્વારા અનુસરવામાં આવે છે, જેમણે તેમને પૂછ્યું હતું કે સ્ત્રી વિધવા કેમ બને છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. જો તમારે પણ આધ્યાત્મિક માહિતી મેળવવી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. એકવાર દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા જાય છે અને કહે છે કે ભગવાન, જ્યારે હું તમને મળવા આવી રહી હતી ત્યારે મારી નજર પૃથ્વી લોક પર પડી, ત્યારે મેં જોયું કે ત્રણ સ્ત્રીઓ જે પરસ્પર મિત્રો હતી, તેમાંથી બે સ્ત્રીઓ વિધવા હતી અને દુઃખી જીવન જીવતી હતી, જ્યારે એક સ્ત્રી પરિણીત હતી અને તેના પતિ સાથે સુખી જીવન જીવતી હતી. પ્રભુ, મને આ સમજાયું નહીં, તેથી જ ત્રણ પ્રશ્નો મારા મનમાં ઉદ્ભવે છે. હવે હું ઈચ્છું છું કે તમે મારા ત્રણ પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરો. મિત્રો, આ રીતે દેવી લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, તમે તમારા ત્રણ પ્રશ્નો મને કહો. હું તમને તમારા ત્રણ પ્રશ્નોનો ઉત્તર આપીને તમને સંતુષ્ટ કરવાનો પૂરો પ્રયાસ કરીશ. ત્યારે માતા લક્ષ્મી કહે છે, પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી અકાળે વિધવા બને છે? મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ વસ્તુ એવી છે જે એક પત્ની પતિના માંગ્યા પછી પણ પતિને નથી આપતી? મિત્રો, લક્ષ્મી માતાના પ્રશ્નો સાંભળીને ભગવાન વિષ્ણુએ કહેવાનું શરૂ કર્યું કે તમે જે મહિલાઓની વાત કરી રહ્યા છો તેમાંથી બે વિધવા થઈ ગઈ છે અને દુઃખી જીવન જીવે છે, અને ત્યાં એક સ્ત્રી પરિણીત છે અને પતિ સાથે સુખી જીવન જીવે છે. આવું કેમ થાય છે તે જાણવું હોય તો હું તમને એક નાનકડી વાર્તા કહીશ. આ વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળો. અધૂરી વાત સાંભળવાથી લોકોને માત્ર અડધું અધૂરું જ્ઞાન મળે છે જે જીવનમાં ક્યારે ઉપયોગી નથી હોતું, કારણ કે તમારા ત્રણ પ્રશ્નોના જવાબ આ નાની વાર્તામાં સમાયેલ છે. જો તમે ધ્યાનથી સાંભળશો તો તમને તમારા ત્રણ પ્રશ્નોના જવાબ ચોક્કસપણે મળશે અને તમને સંતોષ મળશે. મિત્રો, માતા લક્ષ્મી કહે છે, પ્રભુ, હું તમારી સાથે સંમત છું, તમે વાર્તા શરૂ કરો. હું મારા પૂરા હૃદયથી વાર્તા સાંભળીશ અને જ્યાં સુધી તમે વાર્તા નહીં કહો ત્યાં સુધી મારું મન બીજે ક્યાંય જશે નહીં. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, સૌથી પહેલા હું તમને તે પરિણીત સ્ત્રીની વાર્તા કહીશ જે સુખી જીવન જીવી રહી છે. તમે જે પરિણીત સ્ત્રી વિશે વાત કરી રહ્યા છો તે એક રાજાના નોકરની પત્ની છે અને તે નોકર જેની પત્ની છે તે તેની પત્ની પર પૂર્ણ વિશ્વાસ અને વિશ્વાસ ધરાવે છે.
તે તેના પતિ પ્રત્યે સમર્પિત છે, જેના વખાણ તે તેના સાથીઓ વચ્ચે વારંવાર કરે છે. હવે જુઓ, એક દિવસની વાત છે કે રાજાના સેવકે તેની પત્નીના એટલા વખાણ કર્યા કે આ સમાચાર ધીરે ધીરે રાજાના દરબારમાં ફેલાઈ ગયા. પછી રાજાએ તેના નોકરને બોલાવ્યો અને કહ્યું કે તું બધાને જ કહે છે કે તારી પત્ની પતિવ્રતા છે, શું ખરેખર તારી પત્ની પતિવ્રતા છે તે સાચું છે? રાજાની વાત સાંભળીને સેવક કહેવા લાગ્યો કે મહારાજ, મને પૂર્ણ શ્રદ્ધા છે અને સાથે સંપૂર્ણ વિશ્વાસ. વધુમાં હું માનું છું કે મારી પત્ની તેના પતિ પ્રત્યે સંપૂર્ણ વફાદાર છે. હવે આ સમયે રાજાના મહાસચિવ કહેવા લાગ્યા, જો હું તારી પત્નીનું પતિવ્રતા ખંડિત કરું તો તને શું સજા મળવી જોઈએ? ત્યારે નોકર બોલ્યો, જો તમે મારી પત્નીનું પાલનહાર વ્રત તોડશો તો તમે મને ફાંસીની સજા આપજો, અને જો તમે મારી પત્નીનું અતિવ્રતા વ્રતના ખંડિત કરી શકો તો તમને શું સજા મળવી જોઈએ? પછી રાજાએ કહ્યું કે મંત્રીને પણ ફાંસીની સજા આપવામાં આવશે. ત્યારે મંત્રીએ રાજાની આ વાત સ્વીકાર કરી લીધી અને સેવકને પૂછ્યું કે એવી કઈ વસ્તુ લાવું જેથી તમે માનો કે હું તમારી પત્નીનો ધર્મ તોડવામાં સફળ થયો છું? પછી નોકરે કહ્યું, મંત્રી, જો તમે મારા ઘરે જાઓ અને મારા ઘરે જઈને મને મારા વિવાહના સમયે મને પટકા અને એક કતાર મળી હતી, એ મારી પત્નીએ બહુ કાળજીપૂર્વક સંભાળીને રાખ્યું છે, જે લગ્નની નિશાની ગણાય છે. જો તમે પટકા અને કતાર લાવીને મને બતાવો તો હું સ્વીકારીશ કે તમે મારી પત્નીનું પતિવ્રતા ધર્મ તમે નષ્ટ કર્યું છે. હવે શરત સ્વીકાર્યા પછી મંત્રી એક શહેરમાં જાય છે અને એક સ્ત્રી સાથે જઈને મળે છે. એ સ્ત્રી દરેકને એકબીજા સાથે ઝઘડા કરવામાં માહિર હોય છે, જે કામ કોઈ ન કરી શકે, પરંતુ તે સ્ત્રી એવા કામ કરવામાં સક્ષમ હતી. પછી આ રીતે તે મંત્રીએ પોતાના સ્વાર્થ માટે તેને બોલાવી અને કહ્યું કે જુઓ, આ નામનો એક વ્યક્તિ છે, મારી તેની સાથે શરત છે. અને પછી તેણે તેને શરત વિશે બધું કહ્યું. મંત્રીએ કહ્યું કે તમે ગમે તે કરીને તે સેવકની પત્ની સાથે મારો સંપર્ક કરાવી દે, તું કહીશ એટલું ધન આપીશ, હું તમને જોઈએ તેટલા પૈસા આપીશ. આ રીતે મંત્રીની વાત સાંભળીને તે સ્ત્રી કહેવા લાગી કે ભાઈ, તું જે સ્ત્રીની વાત કરી રહ્યો છે તેની વાત ન કરીશ, કારણ કે તે સ્ત્રી સંપૂર્ણપણે પતિવ્રતા છે. તારા તરફ થૂંકશે પણ નહીં અને તમારું મોઢું પણ નહીં જોવે, અને તેના પરિવારના સભ્યોના સભ્યો ખતરનાક છે, તારી ચામડી ઉતારી નાખશે. તેથી મંત્રીએ કહ્યું, ઠીક છે, જો તમે મને તેની સાથે સંપર્કમાં ન લાવી શકો તો મારું એક કામ કરો, તેના ઘરે જઈને પટકા અને કતાર ચોરી કરીને લઈ આવો અને જો તેની પત્નીના પ્રાઇવેટ પાર્ટ પર કોઈ નિશાન હોય તો નિશાન પણ તું દેખીને મને કહેજે, પછી તમે જે માગશો તે હું તમને ઇનામ આપીશ. આ વાત તે સ્ત્રીના સમાજમાં આવી ગઈ અને કહ્યું, ઠીક છે, હું તમારું કામ ચોક્કસ કરીશ. નોકર શહેરમાં રહેતો હતો. તે સ્ત્રી નોકરના ઘરે જાય છે અને નોકરના જઈને તેની પત્નીને કહે છે, દીકરી, હું તારા પતિની ફોઈ છું, ઘણા વર્ષો પછી હું અહીં આવી છું. ત્યારે તે નોકરની પત્નીએ કહ્યું, મેં તમને અત્યાર સુધી ક્યારે પણ જોયા નથી, એટલા માટે તમને ઓળખી શકી ન હતી. અને આ રીતે તે સેવકની સમર્પિત પત્નીએ તે સ્ત્રીને ઘણું માન આપ્યું, પણ તેને શું ખબર હતી કે તે તેને છેતરવા આવી છે. હવે ભગવાન વિષ્ણુ કહે છે કે લક્ષ્મી આ રીતે તે સ્ત્રી સેવકના ઘરમાં બે દિવસ સુધી રોકાઈ હતી. જ્યારે તે સ્ત્રી સ્નાન કરવા લાગી ત્યારે દ્યુતિએ ઊભી થઈને તે સમર્પિત સ્ત્રીની કમર ઘસવાનું શરૂ કર્યું. તે સમર્પિત સ્ત્રીએ ઘણી ના પાડી, તેમ છતાં તેણીએ ના પાડી. તેણીએ સંમતિ આપી અને કહ્યું, હું તને વધુ પ્રેમ કરું છું મારી દીકરી કરતા, તેથી ના પાડશો નહીં, હું તમને ઘણા સમય પછી પહેલીવાર મળી છું. હવે આટલું કહીને તે તેના ચહેરા પર સ્નેહ કરવા લાગી અને પછી તેની આંખો ધોવાના બહાને તેણે તેની આંખો પર પાણી માર્યું. સમર્પિત મહિલા અને તેને લાગ્યું કે મહિલાની આંખો બંધ છે. આ રીતે ગુપ્તાંગની નજીક જાંઘ પર એક તલ હતો જે દૂતીએ જોયું અને તે માત્ર તેનું કામ હતું. સ્નાન કર્યા પછી જ્યારે સમર્પિત મહિલા અંદર રસોડામાં જ્યારે તે ભોજન બનાવવા ગઈ ત્યારે તીએ મોકો મળતા જ નોકરના ઘરેથી પટકા અને કતારની ચોરી કરી અને ત્યાંથી ભાગી ગઈ. ત્યાં જઈને દૂતીએ મંત્રીને પટકા અને કતાર આપ્યા અને જાંઘ પર છછુંદર વિશે જણાવ્યું. આ રીતે તે સ્ત્રીએ મંત્રીને ગુપ્ત અંગ પાસે તલ હોવાની નિશાની આપી. પછી એ મંત્રીએ તે સ્ત્રીને હું માગ્યું ઇનામ આપ્યું અને પછી દરબારમાં ગયો અને રાજાને કહ્યું, મહારાજા, મેં સેવકની પત્ની સાથે બે દિવસ વિતાવ્યા છે અને તેના હાથમાંથી આ પટ્ટો અને કતાર લાવ્યો છું. પછી રાજાએ દરબાર યોજીને નોકરને બોલાવ્યો અને મહામંત્રીને સભામાં નોકરને પડકા અને કતાર બતાવવાનું કહેવામાં આવ્યું. પછી રાજાની પરવાનગી મળતા મંત્રીએ નોકરને પડકા અને કતાર બતાવી અને જાંઘ પરના તલ વિશે પણ કહ્યું. સેવક સંમત થયો કે હકીકતમાં આજે મારી પત્નીએ પતિવ્રતા ધર્મ સંપૂર્ણપણે વિલીન કરી નાખ્યું.
ભગવાન વિષ્ણુ લક્ષ્મી કહે છે, તો રાજાએ પંદર દિવસ પછી ફાંસીનો દિવસ રાખ્યો અને કહ્યું કે નોકરને પંદર દિવસ પછી ફાંસી આપવામાં આવશે અને આમ નોકરને તેની છેલ્લી ઈચ્છા પૂછી. તેથી નોકરે કહ્યું કે હું મારી પત્નીને છેલ્લી વાર મળવા માંગુ છું. આથી રાજાએ નોકરને આદેશ આપ્યો કે ઠીક છે, તું તારી પત્નીને મળી શકે છે. પછી નોકર તેના ઘરે ગયો અને તેની પત્નીને કહ્યું કે તે મારી સાથે બહુ મોટો વિશ્વાસઘાત કર્યો છે. મેં તારા વિશ્વાસ પર મંત્રી સાથે એવી સરસ લગાવી હતી. રાજાના દરબારમાં રાજાની સામે મેં કહ્યું હતું કે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ કોઈ નષ્ટ કરી દે તો મને ફાંસી લગાવી દેજો. મેં મંત્રી સાથે એવી શરત મૂકી હતી. મારી સાથે વિશ્વાસઘાત કરીને ત્યાં સારું નથી કર્યું. હવે મને પંદર દિવસ પછી ફાંસી આપવામાં આવશે. સમર્પિત સ્ત્રીએ તેના પતિને બધું કહ્યું પણ તેણે તેનો વિશ્વાસ ન કર્યો અને પછી જ્યારે નોકર રાજાના દરબારમાં પહોંચ્યો ત્યારે રાજાએ ફરીથી તેને જેલમાં નાખો. હવે નોકરની પત્નીએ ભગવાનને પ્રાર્થના કરી અને પોતાનો વેશ બદલીને રાજાના દરબારમાં પહોંચી અને રાજા પાસે નૃત્ય બતાવવાની પરવાનગી માગવા લાગી, કારણ કે તે સ્ત્રી ખૂબ જ સુંદર હતી અને રાજાને પણ નૃત્ય દેખવાનો ઘણો શોખ હતો. તેથી રાજાએ આદેશ આપ્યો કે બધા મંત્રીઓ વગેરે હાજર રહે અને આ નૃત્ય કરે. સુંદરીના નૃત્યની સંપૂર્ણ વ્યવસ્થા કરી. ભગવાન વિષ્ણુ લક્ષ્મી કહે. પછી બધા મંત્રીઓ, મુખ્યમંત્રી, રાજા વગેરે દરબારમાં હાજર હતા અને પછી જ્યારે નોકરની પત્ની નાચવા લાગી, રાજાને તે સ્ત્રીનું નૃત્ય ખૂબ જ સુંદર લાગ્યું અને પછી રાજાએ કહ્યું, તમે મારી પાસેથી શું માંગવા માંગો છો? તમે જે માંગશો તે હું તમને આપીશ. પછી તે નોકરની વિશ્વાસુ પત્નીએ કહ્યું, મહારાજ, તમારા દરબારમાં એક ચોર છે જેણે મારા પૈસા લીધા પણ આજ સુધી પાછા આપ્યા નથી, તેને મૃત્યુદંડ આપો. હવે રાજાએ કહ્યું, ઠીક છે, મને કહો કે મારા દરબારમાં તમારો ચોર કોણ છે, તેનું નામ શું છે? હું તેને અવશ્ય મૃત્યુદંડ આપીશ. ભગવાન વિષ્ણુ કહે છે. ત્યારે તે સેવકની સમર્પિત પત્નીએ કહ્યું, મહારાજ, તમારા મંત્રી મારો ચોર છે, તમારે તેને મૃત્યુદંડ આપવો જ જોઈએ. હવે બીજી બાજુ મંત્રીએ સાંભળતા જ આ સુંદર સ્ત્રી મને તેનો ચોર કહી રહી હતી. મંત્રીએ કહ્યું, મહારાજના સોગંદ ખાઈએ છીએ કે મેં તેની પાસેથી ક્યારે કંઈ ચોરી નથી કરી, મેં તેને આજ સુધી ક્યારેય જોયો નથી, તો હું ચોરી કેવી રીતે કરી શકું? મેં આજ સુધી તેનો ચહેરો જોયો નથી. હવે ભગવાન વિષ્ણુ લક્ષ્મી કહે છે, મંત્રીએ કહ્યું કે મેં આજ સુધી કોઈ સુંદર સ્ત્રીનું મુખ જોયું નથી. તે સુંદર સ્ત્રી કહેવા લાગી કે મહારાજ, આ મંત્રી મને ઓળખતા નથી.
તો તમે તેને પૂછો આ પટકા અને આ કથા ક્યાંથી લાવ્યો છે? હું તમારા દરબારમાં કામ કરતા નોકરની પત્ની છું, જે નિર્દોષને તમે પંદર દિવસ પછી ફાંસી આપવાના છો. હવે હું તમારી સમક્ષ સંપૂર્ણ વાત કહેવા જઈ રહી છું. આજે તમારો મંત્રી છે તેને એક સ્ત્રી સાથે મળીને તેને મારા ઘરે મોકલી હતી અને બે દિવસ તે રોકાઈ હતી અને તે સ્ત્રીએ નહાતા સમયે મારી જાન પર તલ જોયો હતો અને તે જ મારા ઘરેથી કતાર અને પડકા ચોરી કરીને આ મંત્રીને આપ્યું હતું. અને જ્યારે તમારા મંત્રીએ મોકલેલી દૂતી મારા ઘરે આવી ત્યારે તેણે મને કહ્યું કે તે મારા પતિની ફોઈ છે અને તે પહેલીવાર આવી છે. મહારાજ, મેં તેને ઓળખી શકી નહીં અને તેના ઘરે રહેવાની વ્યવસ્થા કરી. અને આ રીતે તે સેવકની ભક્ત પત્નીની વાત સાંભળીને રાજાએ દૂતીને મહેલમાં બોલાવી તો દૂતીએ રાજાને આખી હકીકત જણાવી, જેના કારણે રાજાએ નોકરને છોડાવ્યો અને મંત્રીને ફાંસી આપવામાં આવી. ભગવાન વિષ્ણુ કહે છે, લક્ષ્મી, આ પ્રકારે તે સેવકની વિશ્વાસુ પત્નીએ અંતે રાજાને કહ્યું, મહારાજ, હું મારા પતિને ખૂબ પ્રેમ કરું છું. હું ચારિત્ર્યવાન સ્ત્રી છું. હું ક્યારે મારા મુખમાંથી મારા પતિનું નામ ઉચ્ચારતી પણ નથી. ભગવાન વિષ્ણુ કહે છે, લક્ષ્મી, મારી વાર્તા પૂર્ણ થઈ ગઈ. હવે તમે તમારા ત્રણ પ્રશ્નોના જવાબ સાંભળો. તમારો પહેલો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રી અકાળે વિધવા બને છે? તો જે સ્ત્રીઓ તેમના પતિનું નામ લે છે તે સમય પહેલા જ વિધવા બને છે. આ કારણ છે કે પતિનું નામ લેવાથી પતિનું આયુષ્ય ઘટી જાય છે અને પતિનું સમય પહેલા મૃત્યુ થઈ જાય છે. આવી સ્ત્રીઓ જે પતિનું નામ લે છે તે સમય પહેલા વિધવા થઈ જાય છે અને દુઃખી જીવન જીવે છે. આ રહસ્ય છે. વાત એ છે કે તમે જે ત્રણ મિત્રોની વાત કરી રહ્યા છો તેમાંથી બે વિધવા હતી અને એક નોકરની પત્ની હતી જે એક સમર્પિત સ્ત્રી હતી. આ સમર્પિત સ્ત્રીએ ક્યારેય તેના પતિનું નામ ઉચ્ચાર્યું ન હતું અને બીજી તરફ તે બે સ્ત્રીઓ જે વિધવા હતી તે દુઃખી જીવન જીવી રહી છે. તે હંમેશા પોતાના પતિને તેના નામથી બોલાવતી હતી, જેના કારણે તેના પતિનું આયુષ્ય ઓછું થઈ ગયું અને પછી બંને મહિલાઓ સમય પહેલા વિધવા થઈ ગઈ અને આજે તે દુઃખી જીવન જીવી રહી છે. તેથી મહિલાઓએ ક્યારેય ન કરવું જોઈએ. હવે તમારો બીજો પ્રશ્ન એ હતો કે કઈ સ્ત્રીને જીવનમાં ક્યારે સુખ નથી મળતું? તો સમજી લો કે જે સ્ત્રીઓ પોતાના પતિની પરવાનગી વગર કોઈ પણ તીર્થ સ્થાન કે તહેવાર પર જાય છે તેમના જીવનમાં ક્યારે સુખ નથી મળતું. આવી સ્ત્રીઓને સુખ નથી મળતું, તેઓ જીવનભર દુઃખી રહે છે અને તેમને ક્યારે પતિનો પ્રેમ નથી મળતો. ભગવાન વિષ્ણુ કહે છે, લક્ષ્મીજી, તમારો ત્રીજો પ્રશ્ન હતો કે એવી કઈ વસ્તુ છે જે માંગ્યા પછી પણ પત્ની તેના પતિને નથી આપતી, તો તે વસ્તુને દુરુપયોગ ગણો. પોતાના પતિ સાથે ક્યારે દુર્વ્યવહાર ના કરો અને જે સ્ત્રી દુર્વ્યવહાર કરે છે તે ક્યારે ચારિત્ર્યવાન સ્ત્રી નથી હોતી અને આવી સ્ત્રી આખી જિંદગી રડે છે, તેના જીવનમાં ક્યારે સુખ નથી આવતું અને આવી સ્ત્રી સમય પહેલા વિધવા બની જાય છે. મિત્રો, આમ વાર્તા સાંભળ્યા પછી દેવી લક્ષ્મી તેના ત્રણ પ્રશ્નોથી સંપૂર્ણ રીતે સંતુષ્ટ થઈ જાય છે અને કહે છે કે ભગવાન, વાસ્તવમાં સારા પાત્રની સ્ત્રી ક્યારે દુઃખી જીવન જીવતી નથી, કારણ કે દેવી લક્ષ્મી હંમેશા આવા ઘરમાં નિવાસ કરે છે અને તે ઘર સંપત્તિ અને અનાજથી ભરેલું હોય છે. પ્રેમથી ભરેલી આવી સ્ત્રીઓ હંમેશા ઘરને સ્વર્ગ બનાવે છે. મિત્રો, સાચા હૃદયથી એકવાર કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો અને આવા જ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય મા લક્ષ્મી.